ઘણા દિવસ પછી મને આજે ગરમ ગરમ ખાવાનું મળ્યું, કેમ કે રોજે ટિફિન લઈને જઉં છું અને ઠંડુ ખાવું પડે છે, જે મને બિલકુલ નથી ભાવતું. અને બીજું એ કે ક્યારે બહુ ટાઈમ થઈ ગયો, જોડે જમવા પણ નથી મળતું ફેમિલી સાથે. તો આજે ઘણા દિવસ પછી સ્ટોર પર રજા રાખી હતી, તો અમે બધા જોડે જમ્યા અને ગરમ ગરમ જમ્યા તો બહુ જ મજા આવી. મને બહુ દિવસ પછી એમ એવું થયું કે મેં કંઈક ખાધું છે એમ, કેમ કે ઠંડુ મને જરાય ભાવતું નથી. જમ્યા પછી આજે ગાર્ડનમાં થોડીવાર આંટા માર્યા, કેમ કે ઘણા દિવસ પછી મને આમ શાંતિથી એવો ટાઈમ મળ્યો કે હું શાંતિથી આંટા મારતી મારતી બધા જ છોડને થોડી થોડી વાર આમ નિહારું અને થોડી વાર આમ જમ્યા પછી આંટા મારું. તો ગાર્ડનમાં થોડી વાર આંટા માર્યા બપોરે અને પછી થોડી વાર રેસ્ટ કર્યો. આજે સાંજે અમારી ઘરે પૂજા હતી, તો પૂજા માટે જ આજે સ્પેશિયલી અમે રજા રાખેલી. આમ તો ક્યારેય મોલ સ્ટોર પર કે રજા નથી રાખતા, પણ આજે રજા રાખી હતી, કેમ કે શાંતિથી ઘરે પૂજા હોય તો આપણને કોઈ ટેન્શન ના રહે ત્યાંનું. મારી ડોટરની આજે દ્વિતીય માસિક પુણ્યતિથિ હતી, તો આજે અમે પૂજા રાખેલી હતી એની માટે. એની આત્માને ક્યારે પણ એ બીજો જન્મ લે તો પણ એને કોઈ પીડા ના થાય એની માટે અમે સ્પેશિયલી પૂજા કરીએ છીએ, કેમ કે એક નાનું બાળક છે એટલે એની તો કોઈ આત્મા અત્યારે તો ભટકવાની નથી, પણ એ બીજો ક્યાંય બી જન્મ લે તો એ આ જન્મમાં જે એને થોડી નાની મોટી તકલીફ પડી છે એ બીજા કોઈ જન્મમાં ના પડે એવું અમે ઈચ્છીએ છીએ, એટલા માટે અમે એની પાછળ પૂજા કરાવીએ છીએ. તો એને મેં બહુ જ મિસ કરી કાલે. પછી બધા મારા ભાઈ બહેનને લોકો મારી ઘરે આવ્યા હતા, તો એમને લોકોનો જમવાનો પ્રોગ્રામ મારી ઘરે હતો. અને એ બહાને મને થોડીક આમ બધા જોડે હોય ત્યારે થોડુંક માઇન્ડ ડાયવર્ટ થાય અને મને મજા આવે, મારું માઇન્ડ ફ્રેશ થાય. તો આજે જોડે જ જમવાના હતા અને જમવાનું પણ અમે ઘરે જ બનાવ્યું છે, બહારથી નથી લાવ્યા. તો આજે બધા જોડે જમવાનું બનાવતા જઈએ છીએ અને એન્જોય કરતા જઈએ છીએ, કેમ કે મહેમાનમાં લેડીઝો છે એટલે વાંધો નથી, જમવાનું બની જ જવાનું છે. અને મારી ભાભી અને મારી સિસ્ટર અને મારા સાસુ એ બધા સપોર્ટિવ છે એટલે વાંધો નથી. અને આ મારો ભત્રીજો જે નોટંકી છે, કમ્પ્લીટ ટુ કોપી મારા જેવો છે, એક્ટિંગમાં બી નંબર 1 છે અને એટલો બધો મસ્તીખોર છે ને એના મમ્મી પપ્પાને બહુ જ હેરાન કરે છે. જો અત્યારે એના પપ્પા નથી તો શાંતિથી મસ્ત એવો નાટક કરતો કરતો રમ્યા કરે છે. અને પછી તમે આગળ જોજો, એના પપ્પા આવશે એટલે કેવા નાટક ચાલુ કરે છે રડવાના ને એવા બધા. તો એની જોડે પણ અમે બહુ મજા કરી, કેમ કે અત્યારે એ સૌથી નાનો છે એટલે અમને એની જોડે વધારે મજા આવે. મને તો નાના બાળકો જોવું એટલે મારી હીરવા મને યાદ આવી જાય છે, પણ શું કરું, એકદમ કંટ્રોલ કરવો પડે છે. અને એમને જોઈને ખુશ થવું પડે કે એમના નાટકો જોઈને અને હીરવાને ભૂલવું પડે. તો અમારો ભત્રીજો છે ને કમ્પ્લીટ મારા જેવો, જોડે જોડે એના ફુવા એને રમાડતા જતા હતા અને આ બધું આ બાજુ અમે લેડીઝો રસોઈ પણ બનાવતા જતા હતા. આજે છોલે ભટુરે બનાવવાના હતા. છોલે ભટુરેની આજે રેસીપી તો નથી મૂકી, પણ ખાસો એવો વિડીયો મારા હસબન્ડે ઉતાર્યો છે, તો એમને આદત પડી ગઈ છે હવે વિડીયો બનાવવાની આ રીતે.
તો ઈચ્છા હતી કે પૂરી રેસીપીનો વીડિયો બનાવે, પણ કેમ કે ગેસ્ટ હતા એટલે આ રીતનું એવું સેટ ના થાય, એટલે ખાલી એમને નોર્મલ બ્લોગ બનાવ્યો છે અમે જે બી એક્ટિવિટી કરી એનો. તો સબ્જીને એવું બનાવી દીધું અને પછી અમે પૂરી બનાવવાની શરૂઆત કરી. એક બાજુ અમે સલાડ બનાવવાનું શરૂઆત કર્યું અને મારી એક ફ્રેન્ડ હતા જે અમારા બાજુમાં જ રહે છે, તો એ લોકો પણ આજે અહીંયા જ જમવાના હતા. તો બધા જોડે હોય ત્યારે મને ખરેખર બહુ મજા આવે છે. તો મારા સાસુ પણ લાગી ગયા છે પૂરી તળવા માટે. સાથે જ બધાએ કામ કરી અને પછી સાથે જ અમે જોડે જમવા બેસી ગયા હતા. તો જોડે જમતા જમતા બધા વાતો વાતો પણ કરતા જતા હતા. તો એનો પણ અમે વીડિયો બનાવેલો છે ને મેં નેચરલ વોઇસમાં મૂક્યો છે, તો તમે પણ જોજો આગળ કે અમે શું વાતો કરીએ છીએ અને કેવી રીતે એન્જોય કરીએ છીએ. તો મિત્રો, તમને મારા વીડિયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઇક અને શેર જરૂરથી કરજો અને પ્લીઝ સપોર્ટ કરજો, કેમ કે ઘણી એવી મહેનત લાગે છે આ બધા વીડિયો બનાવવા અને એડિટિંગ કરવામાં. તો તમારે ખાલી એને ફ્રીમાં લાઇક જ કરવાની છે અને શેર જ કરવાનું છે, તો પ્લીઝ સપોર્ટ કરજો.
શું ખાધું કે ખાલી છોલે
છેલ્લે છેલ્લે પતી જાય ખબર નહીં શું દબાઈ દીધી.
છે.
પૂરી આલે તો અમે બે ચાર બે જાવ બેટા, બે જા.
નહીં બેવું? તાર મમ્મા ખાવું પૂરી?
એ તો અહીંયા ટોપ આવી ગયો કાકાની રાજની સ્કૂલમાં એમ. અને પેલી જે લીધી હતી આપણે એ કેન્સલ કરી દીધી. મેં કીધું બધું જગ્યા તો
લે આ
આ શું છે જો.
જો આ દિવમ બીવમ કેવું તારો એ હોય.
રાજુ, થોડો દૂરથી ઉતાર.
રોતો આવશે. રોતો આવશે.
હે, થઈ ના જાય.
અરે આટલું નજીકથી નતું કીધું, થોડો દૂર જા.
હા,
અરે બોલો નહીં, બધું રેકોર્ડિંગ થાય.
0.5 કરી દે ને એટલે કેમેરો પેલો થઈ જશે.
માઈ રામ કરજે, માઈ રામ કર, વિયાન આમ કર, જો માઈ રામ કર, માઈ રામ કર, માહી રામુ કરે.
0.5 કરી દે. જો માહિરા આવ્યો.
તો જો.
આ બાજુ, આ બાજુ
કર કર કરજે, આમ કર.
હાય કે
આવ્યો ભાઈ.
એ.
એવું કરવા જેવું
આ વિડીયોનું ટાઇટલ શું આપ્યું છે પણ?
જો પેલી દીદી કેવું જોવો જો.
દાદા બાજુ વધારે બગડે.
એ તો પછી બધા લાડ કરવા માટે.
હા, એ કોણ?
એ તો બોલું જ નહીં, કઈ કરે એટલે પતી ગયું દાદા બાજુ.
મમ્મી પપ્પા જોડે જાય તો પછી બહુ જ આ એવું એવું જ કરતો હતો.
હા, દેવાંશ ને પૂરી, હા, એ જ હાલત ને.
જીદ કરતો વધારે થઈ જાય, જે માંગે મળી જાય.